આમોદની સરકારી શાળામાં બાળ ઉદ્યોગ સાહસિકોનો છલવો આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ શીખ્યા આત્મનિર્ભરતા અને વ્યાપારિક કુશળતાના પાઠ વિદ્યાર્થીઓમાં રહેલી શિશુપ્તિ શક્તિઓ મંચ પૂરું પાડવા અને તેમનામાં નાનપણથી જ વ્યવસાયિક સુઝબુઝ કેળવવાના ઉમદા હેતુ સાથે આમોદની મિશ્ર સરકારી પ્રાથમિક શાળા નંબર બે ખાતે આનંદ મેળાનું ભવ્ય અને પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું હતું પુસ્તકીય જ્ઞાનની મર્યાદા બતાવીને વિદ્યાર્થીઓ લર્નિંગ બાય ડુઈંગ કરીને શીખવાના સિદ્ધાંતોને વાસ્તવિકમાં શીવે તેવો અદ્ભુત નશારો શાળામાં મેદાનમાં જોવા મળ્યો હતો આનંદ મેળામાં ધોરણ એકથી આઠના આશરે સાહીઠ જેટલા નાનકડા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પંચાવન જેટલા વિવિધ સંભર્ષો ઊભા કર્યા હતા બાળકોએ સ્વહસ્તે તૈયાર કરેલી પૌષ્ટિક વાનગીઓ આકર્ષણ હસ્તકલાની વસ્તુઓ અને મનોરંજન રમતોના માધ્યમથી પોતાના સર્જાત્મકનું પ્રદર્શન કર્યું હતું આ કાર્યક્રમની સૌથી નોંધપાત્ર બાબત એ હતી કે સમગ્ર આયોજનમાં સ્વચ્છતા અને હાઇશીના ઉચ્ચ ધોરણો જાળવવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓમાં જવાબદારીની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે સ્ટોલના સંચાલન દરમિયાન વિદ્યાર્થીઓ એક કુશળ વેપારીની જેમ વસ્તુઓનો માર્કેટિંગ કરતા, કિંમતો નક્કી કરતા અને ગ્રાહકો સાથે આત્મવિશ્વાસપૂર્વક સંવાદ સાધતા જોવા મળ્યા હતા. આ પ્રક્રિયા દ્વારા બાળકોમાં ટીમ વર્ક, આર્થિક વ્યવહારોની ગણતરી, નફો-નુકસાનની સમજ અને ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતા જેવા જીવનલક્ષી લક્ષી કૌશલ્યોનો વિકાસ થયો હતો. શાળાના આચાર્યાને શિક્ષકોએ આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આવા આયોજનો બાળકોના સ્વર્ગીય વિકાસમાં માઇલસ્ટોન સાબિત થાય છે આ પ્રકારના મહાનુભવો બાળકોને આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો સંચાર કરે છે જે તેમને ભવિષ્યના સમક્ષ નાગરિકો બનાવવા મદદરૂપ થશે વાલીઓને સ્થાનિક નગરજનો એ પણ શાળાના આ નવરત્ન પ્રયોગનું

શું ઉપયોગ છે એમાંથી કંઈક વિટામિન મળે છે પ્રોટીન મળે છે કાર્બોહાઇડ્રેટ મળે છે તો એ વસ્તુની જાણકારી બાળકો મેળવી શકે બીજું બાળકો હેલ્ધી ફૂડ અને અનહેલ્ધી ફૂડ વિશે જાણી શકે બીજું અહીંયા બાળકો એક હાઇજેનિક વસ્તુની વિશે પણ સારું એવું નોલેજ બાળકોને મળી શકે છે અને આ કાર્યક્રમ અમે લોકોએ તેમ બગ્નેશ બગ્નેશ એક્ટિવિટી અંતર્ગત રાખેલો છે અને આ કાર્યક્રમ અમે મોસ્ટલી દર વર્ષે રાખ્યો છે અને એમાં બાળકોનો ઘણો ગ્રોથ પણ અમને જોવા મળે છે અને બાળકોમાં ઘણી વસ્તુ ઘણી એક્ટિવિટી સર્જનાત્મક શક્તિ ક્રિએટિવિટી અને ખાસી બધી જિજ્ઞાસા વૃત્તિ પણ જોવા મળી છે અને એનાથી બાળકોનો સેલ્ફ કોન્ફિડન્સ વધે છે અને બાળકો બધા લોકો સામે પોતાની પ્રોડક્ટ મૂકી શકે છે અને એનું સારી રીતે વેચાણ પણ કરી શકે છે અને એ રીતે એ લોકો આગળ વધીને ફૂટ બિઝનેસમાં પણ આગળ વધે એવી અમે અમારી સ્કૂલ તરફથી શુભેચ્છા પાઠવીએ છીએ